ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવ દસ દિવસ ઉજવવા પાછળ એક પ્રચલિત કથા. પૌરાણિક કથા પ્રમાણે વેદવ્યાસજીએ આ દિવસે ગણેશજી પાસે મહાભારત કથાનું લેખન કરવાનું આહ્વાન કર્યું હતું અને તેમણે મહાભારતનું સંપૂર્ણ લેખન કર્યું હતું. વેદવ્યાસની વિનંતી સ્વીકારી ગણેશજી મહાભારત લખવા રાજી થયા, પરંતુ તેમણે એક શરત મૂકી હતી કે હું લખવાનું શરૂ કરીશ ત્યારે કલમ બંધ નહીં કરું, કલમ બંધ થશે તો લખવાનું બંધ કરી દઈશ. મહાભારતના લેખન કાર્યની શરૂઆત ભાદરવા મહિનામાં ચતુર્થીના દિવસે ભગવાન ગણેશે મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશને આહ્વાન કર્યું હતું. તેમણે મહાભારતનું અનુલેખન કરવા વિનંતી કરી. શરત પ્રમાણે વેદવ્યાસજી પઠન કરતા ગયા અને ગણેશજી લખતા ગયા. શરત પ્રમાણે મહાભારત પૂરું લખતા દસ દિવસ થઈ ગયા. એ દિવસે અનંત ચતુર્દશી હતી. ગણેશજીએ કહ્યું કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું. જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજીએ કહ્યું, પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રજ છો અને હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેજો. ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી દસ દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે લેખન કાર્ય પૂર્ણ થયું. એક ધારા એક જગ્યાએ દસ દિવસ સતત લખવાથી ગણેશજીનો દેહ તપી ગયેલો, તેમનું શરીર સ્થિર થઈ ગયેલું. તેમના શરીર પર ધૂળ અને માટીના થર જમા થઈ ગયા હતા. દસ દિવસમાં ગણેશજીનો દેહ આવો બની ગયો. આ દસ દિવસ દરમિયાન ગણેશજી એક જ આસન પર બેસીને મહાભારત લખતા રહ્યા, જેના કારણે દસ દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું અને તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જમા થઈ ગયો. આ દસ દિવસમાં વેદવ્યાસજીએ જોયું કે ગણેશજીનું શરીર તાપમાન વધી ગયું છે. ત્યારે વેદવ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું. ગણેશજીની આ સ્થિતિ જોઈ વેદવ્યાસે તેમને સરસ્વતી નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું. ત્યારબાદ દસ દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરી તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી.
તેથી Ganesh Chaturthi પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી મન, વચન અને ભક્તિથી તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન કરવામાં આવે છે. વેદવ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીનો તહેવારની ઉજવણી શરૂઆત થઈ, જે સતત ચાલુ રહે છે. તેથી ભગવાન ગણેશની મૂર્તિનું દસમા દિવસે નદી, તળાવ કે દરિયામાં વિસર્જન કરવામાં આવે છે. મહાભારત લખવા અને સ્નાન કરવા સુધીના સમયને ગણેશ ઉત્સવ ઉજવવાની શરૂઆત થઈ. આ દસ દિવસ મન, વચન, કાર્ય અને ભક્તિની શરૂઆત એક ઉત્સવની પરંપરા બની ગઈ. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. મૂર્તિ સ્થાપિત કર્યા પછી હિન્દુ રીતિ રિવાજ મુજબ નવ દિવસ સુધી તેની પૂજા કરવામાં આવે છે. નવ અથવા દસ દિવસ પછી ગણેશ મૂર્તિને કોઈપણ તળાવ, સરોવર અથવા નદીઓના પાણીમાં ભક્તિ ગીતો અને સંગીતના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનનો હેતુ ભગવાન ગણેશને વિદાય આપવાનો હોય છે, જે અવરોધ દૂર કરનાર અને રિદ્ધિ સિદ્ધિ આપનાર દેવતા તરીકે ઓળખાય છે. ગણેશજીનું આધ્યાત્મિક મહત્વ. ગણેશ ચતુર્થીને આધ્યાત્મિક મહત્વ એ વાતમાં રહેલું છે કે આપણે દસ દિવસ સંયમ અને આત્મનિરીક્ષણ સાથે પસાર કરવો જોઈએ અને બધી ઇન્દ્રિયોને કાબૂમાં રાખી ભગવાનની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દસ દિવસ પછી વ્યક્તિએ મન અને આત્મામાંથી ગંદકીનો પડને દૂર કરીને મનને શુદ્ધ કરી જીવન જીવવું જોઈએ. ગણેશજીની મૂર્તિ કેટલા દિવસ રાખવી? દસ દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવાની પરંપરા છે. અનંત ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિ દોઢ દિવસથી ત્રણ, પાંચ, સાત અને દસ દિવસ સુધી ઘરમાં રાખી શકાય છે. આટલા દિવસો સુધી બાપાની આરાધના કરવાથી અનંત ચતુર્થીના દિવસે મૂર્તિનું વિસર્જન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. બોલીએ શ્રી ગણેશજીની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.